સાવલીમાં જમનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેઘા કેમ્પ તેમજ રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. મેઘા કેમ્પ અને રક્તદાન કેમ્પમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, સાવલી તાલુકા પંચાયત પ્રમુખ, સાવલી નગરપાલિકા પ્રમુખ, સાવલી તાલુકા હેલ્થ ઓફિસર અને સાવલીમાં આવેલ વિવિધ સરકારી, અર્ધ સરકારી દવાખાનાના તબીબ, ડોક્ટર્સ અને મોટી સંખ્યામાં મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ મેગા કેમ્પમાં ફ્રી સ્વાસ્થ્ય ચેકઅપ તેમજ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ ભાગ લીધો હતો. રક્તદાન કરી જરૂરિયાતમંદ લોકોને બ્લડ મળી રહે તેમજ કોઈના જીવનમાં અજવાળું થાય ત્યારે લોકો વધુને વધુ રક્તદાન કરી એક સામાજિક કાર્યમાં આગળ આવે તે હેતુથી આ કેમ્પ યોજવામાં આવ્યો હતો.
ખાન સાહેબ, તાલુકા હેલ્થ ઓફિસર.
ખૂબ ખૂબ આભાર. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીનો સત્તર તારીખે જન્મ હતો, તે સેવા પખવાડિયા.
જે રીતે અગિયાર વર્ષથી સતત રાત દિવસ એક કરીને સારું નેતૃત્વ આપી દેશને દુનિયામાં નામ અપાયું છે એવા
બાપુ ઊભા રહો.
આ પળને વધાવી લઈશું. એ જેનો સ્વભાવ છે અને બસ એવો જ આમ મુલાયમ હૃદયનો ભાવ છે.
અભિનંદન પણ આપું છું અને આભાર પણ માનું છું. હું તો કોવિડ સમયથી તમને અભિનંદન આપતો આવ્યો છું કે જ્યારે કોવિડનો ટાઈમ હતો એ વખતે મેં આપ સૌ લોકોની સેવા જે રીતે પોતાના પરિવારની સેવા કરતા હોય એ રીતે એ વખત કરતા હતા. હું આપ સૌને પણ હૃદયથી અભિનંદન આપું છું. ફરી એક વખત આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામે તમામ આરોગ્ય ટીમને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં એકસો એકસો પિસ્તાલીસ કરોડની જનતા જે રીતે પોતાના પરિવારના એક વડીલનો જન્મદિવસ ઉજવતી હોય એ રીતે દિલથી ઘરે ઘરે જન જનમાં જે રીતે જે આનંદથી જન્મદિવસ ઉજવાય છે અને એના માટે પખવાડિયું, એક દિવસ નહીં પંદર દિવસ જુદા જુદા કાર્યક્રમો સાથે આ જન્મદિવસને ઉજવવાનું નક્કી કર્યું છે. ત્યારે આજે જમનોત્રી હોસ્પિટલ સાવલી ખાતે સશક્ત નારી સશક્ત પરિવાર આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય ગાયત્રીબા, તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન તેમજ અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિકભાઈ, આરોગ્ય સમિતિના ચેરમેન અમારા નરેન્દ્રભાઈ તેમજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, તમ તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહી અને તમામ આરોગ્યની ટીમ, હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોય, સીએસસીના તમામ ડૉક્ટર્સ, તમામ કર્મચારીગણ અને એવી જ રીતે અલગ અલગ વિભાગમાંથી તમામ લોકો આ મેગા કેમ્પને સફળ બનાવવા માટે જે રીતે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને જે રીતે એમની મહેનત કરી છે, બ્લડ ડોનેશન કેમ્પની અંદર જે લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે સૌને હૃદયથી હું અભિનંદન પણ આપું છું. અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને સાવલી નગર, સાવલી તાલુકો અને ડેસર તાલુકાની જનતા વતી ખૂબ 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 એમના પંચોતેરમાં જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને પરમ કૃપાળુ પરમાત્માને, સ્વામીજી દાદા, ગિરિનાથ દાદાને પ્રાર્થના કરું કે જે રીતે દેશના વડાપ્રધાન વિશ્વની અંદર દેશને એક અલગ સ્થાન આપી રહ્યા છે અને ખૂબ મહેનત કરીને અથાગ પ્રયત્નથી દેશને આગળ લઈ રહ્યા લઈ જઈ રહ્યા છે, ત્યારે એમને ખૂબ સારું આરોગ્ય આપે, લાંબુ આયુષ્ય આપે અને સફળ નેતૃત્વ જે રીતે અત્યારે એમનું છે એ રીતે લાંબા સમય સુધી આ દેશને એમનું નેતૃત્વ મળી રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. ફરી એક વખત તમામને આ કેમ્પને સફળ બનાવવા માટે હૃદયથી શુભેચ્છા આપું છું અને અભિનંદન આપું છું.